ના સંબંધો, સમાજના સંબંધો. ત્યારે ભાજપના લોકો ગામડાઓમાં મત માંગવા આવે એને સવાલ ચોક્કસ કરજો. હું તો ભાજપના કાર્યકરોને પણ કહું છું, વિસ્તારે 10 વર્ષ સુધી સંસદ બનાવ્યા, તમે અમારા ગામને કેટલી ગ્રાન્ટ આપી, તમે અમારા ગામની સમસ્યા માટે કેટલા સવાલ લોકસભામાં કર્યા? બધા નીકળ્યા છે કે તમારે સાંસદનું શું કામ છે, સાંસદ આવે પણ નો પણ આવે, હવે તેના મોટા નેતાઓ પણ કહે છે. ત્યારે જો એનું કઈ કામ જ ન હોય તો મત શું કામ માંગવા નીકળો છો ભાઈ? અમારે જેને મત આપવાનું છે એને આપી દેશું. ત્યારે આપણા સૌના ગામોના વિકાસ માટે આપ સૌ વતી હું હીરાભાઈને ખાતરી આપું, આપી દઉં ને? આપ સૌ વતી ખાતરી આપું છું કે મોટા ડેસર જિલ્લા પંચાયતમાં હીરાભાઈને લીડ નીકળશે, નીકળશે ને નીકળશે. અને એના માટે જે કરવું પડે, અને હીરાભાઈ વતી હું આપ સૌને ખાતરી આપું છું, પુંજાભાઈ વતી આપ સૌને ખાતરી આપું છું કે આવનારા સમયમાં કાંઈ રાતે તમારા ગામમાં કોઈ પણ કામ પડે ત્યારે ફોન આપજો. હું પુંજાભાઈ ને હીરાભાઈનો સૈનિક બનીને તમારા ગામમાં આવીશ અને તમારી વારે આવી, તમારા સહારે આવીશ. આપણે બધાએ લીડ કાઢવાની છે. વધારે વાત નથી કરવી, આપણે ઉમેદવારને પણ સાંભળવાના છે, પુંજાભાઈને પણ સાંભળવાના છે. આ તકે ફરીથી આ તાલુકા પંચાયતમાં આવતી એક પણ ગ્રાન્ટ ફાળવવામાં નથી આવી. આ જિલ્લા પંચાયતમાં આવતા 14 ગામમાં એવા ઘણા ગામો છે, એમાં પણ એક પણ રૂપિયો ગ્રાન્ટ ફાળવવામાં આવી નથી. એ સિલોજ હોય, લામધાર હોય, ભેબા હોય, એવા ઘણા બધા ગામડાઓ છે ત્યાં એક પણ રૂપિયા ગ્રાન્ટ નથી અપાતી. આ લોકોએ એને પણ મત આપ્યા છે, એમ અમને પણ મત આપ્યા છે. તેમ છતાં પણ ભેદભાવની રાજનીતિ કરીને આ લોકો શું સાબિત કરવા માંગે છે? સવાલ જ્યારે લોકો મત માંગવા આવે ત્યારે પૂછજો. તો ઘણા લોકો એ વાતો કરે કે કામ તો બહુ થાય છે, કામ તો બહુ થાય છે. જેટલા કામો થયા છે એ કામોમાંથી 98% કામ એ લડાઈ લડીને, અધિકારો લઈને અમે એ કામ લઈ આવ્યા છે, અમારી ગ્રામ પંચાયત લઈ આવી છે. અને એ કામો લાવવા માટે મેં ધારાસભા વખતે પણ વાત કરી હતી કે પુંજાભાઈનું યોગદાન એ પછી ગામમાં પાણીના ટાંકા બને છે એ બાબતે હોય, એ પછી ગામમાં માધ્યમિક શાળા બાબતે હોય, કે પછી ગામમાં કોઈ પણ પ્રશ્ન બાબતે હોય, પુંજાભાઈનું યોગદાન કાયમ માટે રહ્યું છે. ધારાસભાની ચૂંટણીમાં આપણા ગામમાંથી ને જિલ્લા પંચાયત પણ લીડ કાઢી શક્યા નથી, એટલે સમજવાનું કે મારો એક હાથ કપાયો છે. અને જો આ લોકસભાની ચૂંટણીમાં હીરાભાઈને લીડ ના નીકળે તો મારો બીજો હાથ પણ કપાય. અને હાથ કપાય એમાં સારું લાગે કે ખરાબ લાગે?
લડાઈ લડીએ છીએ, તાલુકા પંચાયત હોય, મામલતદાર હોય, પ્રાંત કચેરી હોય. સાહેબ, 5 લેટર પેડની બુક છપાવી હતી હીરાભાઈ. આ 5 માંથી 300 લેટર પેડ લખીને મોકલ્યા છે, ત્યારે આ કાળી ચામડીના લોકો કામ આપે છે. કાયમ જઈને બાંધવું પડે, લડવું પડે, ભલામણો કરાવવી પડે. ત્યારે ભાજપના ઉમેદવાર તમારી પાસે મત માંગવા આવે ત્યારે પૂછજો કે તમે કોઈના ઘર તોડવાનું કામ કર્યું છે? તમે કોઈના ગામમાં વિખવાદ ઉભો કરવાનું કામ કર્યું છે? તમે બુટલેગરોને, ખનીજ માફિયાઓને ઉભા કરવાનું કામ કર્યું છે? અમે તો સારા માણસોને લઈને ચાલીએ છીએ, લોકોને સાંભળીએ છીએ. અને ભરત સિંગરના ઘરે કોઈ રાતે 1 વાગે આવ્યું હોય તો દરવાજો ખખડાવે તો દરવાજો ખુલ્લો હોય, એને જવાબ મળ્યો હોય. તમારા માણસો ક્યાંય ગામમાં દેખાતા નથી, એક પણ ગામમાં દેખાતા નથી, ત્યારે સવાલ કરજો. હું એટલા માટે તમને કહું છું કે હીરાભાઈ જીતે તો એમાં ભરત શિંગડ જીતે અને હીરાભાઈ હારે તો એમાં ભરત શિંગડ હારે. હવે તમારે નક્કી કરવાનું છે કે જીતવું છે કે હારવું છે. આવનારા સમયમાં આપણે બધા મોટી સંખ્યામાં ઘરે ઘરે જઈને આપણા મતદારો કોઈ બાકી ના રહી જાય, આ બંધારણને બચાવવા માટે, લોકશાહીને બચાવવા માટે, લોકતંત્રને બચાવવા માટે, આપણા દીકરા દીકરીઓને કાયમી નોકરી અપાવવા માટે, ગરીબ મહિલાઓને ન્યાય અપાવવા માટે, યુવાનોને ન્યાય અપાવવા માટેની આ ચૂંટણી છે.